જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહુંને ભાઈ પાવાનો ટાઈમ થઈ ગયો, ડૂસો બીસો ખાઈ લીધો છે. આમ બે ડૂસો મિક્સ છે, જૂનો નવો. જૂનો જૂનો ખાઈ ગઈ, નવો નવો રહેવા દીધો. હજી આપણી પાસે જૂનો ડૂસો ભાઈ મહિનો દી હાલે એટલો હોય, ત્યાં કંઈક આ જૂનો થઈ જાય પછી ખાય, વાંધો નહીં આવે. બે શેર ભેહું જ છે એ નથી ખાતી, બાકી બીજી તો વાંધો નથી, ખાઈ જાય છે. અત્યારમાં ભાઈ પાણી પાણી મોટર ચાલુ એમ કરવી પડે કે આ કુંડી છે ને ઠંડુ થઈ જાય બહુ પાણી. મોટર ચાલુ કરી દઈએ જરાક ગરમ થઈ જાય. બહુ ઠંડુ પાણી પાઈને પછી ભેહું એ માંદી પડે, એટલે કરવી પડે. અને આજ છે ભાઈ થોડીક દવા છાંટવાની ગુંદરી મકાઈમાં, ચાર પાંચ પંપ છાંટવા આશા આશા. અને ઓલી ભેહું વયું ગયું સરવા. અહીંયા બધો સ્ટાફ છે એ બધો વયો જાય અહીંથી. આ માટી છે અહીં અંદર. આખી રાત ભાઈ કુંડી ભરી હોય ને તો પાણી થઈ ગયું ઠંડુ હાવ. બહુ ભેહું મજા, ભેહું તો પીએ, પછી ગરમ પાણી પીએ તો સારું હોય. બહુ ઠંડુ પાણી પાઈને પછી આખો દી પવન અને છાંયા બેઠી હોય હતી જરાક ટાઈટ લાગે એવું થાય. પછી ગરમ પાણી થઈ જાય, મોટર નિયારનું પાણી આવે ગરમ. ને અહીંયા આમ ભાઈ એક છે અત્યારે હતા. આ બધા વિયાણેલા છે. ચોમાસામાં ભાઈ અહીં બહુ કસકણ થતું, એટલે થઈ ગયું કમ્પ્લીટ. હવે આઠ મહિના સુધી ઉપાધિ નથી. પાછા ચોમાસામાં પાછા છે ને ઉનાળામાં મેળાવે જાય ડંગણા નાખી દેવા હે એટલા પટ્ટામાં, એટલે ઉપાધિ નહીં, ટેન્શન નહીં કાંઈ, કામ બામ કરવાની મજા. અને હવે કરવાની ભેહું પાવાનું ચાલુ. પાણી આજ ભાઈ બંધ છે, હજી ગારો હતો બીજા પાણીમાં, કાલે કદાચ ચાલુ કર્યું. આજે આને પાવાની ને એવું કરવાનું છે આપણે કામકાજમાં, પાઈને પછી દવા છાંટ્યું. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કંદરી મકાઈમાં ભાઈ દવા છટાઈ ગઈ, થોડીક વૈધી છે તે ઉડાડી દઈ. કંઈ રોગ તો એવો ખાસ હતો નહીં, બધો જીવાતની એવી નાખીને થોડીક છાંટી દે ને એનો ઉરિયા, એટલે જરાક નીકળે સારી અને નીકળે વહેલી થોડીક. બાકી કંઈ હતું નહીં બીજું તો. બેહું બેહું પાઈને પછી વેરગા હતા, પાંચ છ પાંચ પંપ જેવું છાંટ્યું. આસી આસી છાંટવાની હતી, નકર તો છ સાત પંપ જોઈ, બહુ ઘાટી નહોતી છાંટી. ગુંદરીને મકાઈ નીકળી ગયું જોરદાર. જામ છે પીરાય મારે એટલે નેનો ઉરિયા નાખ્યું, બીજું કંઈ નહીં. નેનો ઉરિયા નાખું તો ભેગી પછી જીવાતની એવી જૂની દવા પડી હતી ભેગી નાખી દીધી, એટલે બીજું કંઈ એની જરૂર નહોતી કંઈ. આમાં જ્યાં જ્યાં લાઈનમાં પાણી નીકળે ત્યાં થોડીક વધારે પીરાય મારે. બાકી ખાતર બાતરનો સ્ટોક ઘણો થઈ ગયો, એ દસ પંદર દી પછી સારું જો બધું કામકાજ અટાણે હાલે. બાકી બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, આગળ હું કામકાજ ચાલુ છે આજનું એ બતાવશું. ટાઈમ થઈ ગયો ભાઈ ત્રણ જેવો, ભેહું થઈ ગયો છે પાવરનો ટાઈમ. મોટર બટર ચાલુ કરી દઈ. લબાસાનું ભાઈ જા સુપર ખાતરના બાસકા બાસકા કમ્પ્લીટ થઈ ગયા છે. ભેહું પાવાનું પહેલાં કુંડી ભરી દઈ. ઠંડુ પાણી હોય અત્યારે એટલે ના મજા આવે ભેહુંને. તો કે આપણે પાણી તો નાખ્યું માથે, છતાંય તોય થોડુંક ગરમ પાણી થઈ જાય એટલે વાંધો ના આવે. એટલે કેમ થયું ના ઉપડી? હમ હવે ઉપડી ગયો ભાઈ. ખાતર ભાઈ આમાં ભર્યું છે, ઉપડી એમ જ હળી ગઈ. ખાતર ભાઈ સાણ ભર્યું રહે એમાં એટલે હળી જાય. બાકી બસ જો આવું કામકાજ ચાલુ છે. આ બધાને પાણી દેખાડવાનું છે. ડૂસો ભાઈ બધું બગાડે, એક ભીંકા એટલો તો બગાડી જ નાખે કાયમનો. હજી જો અહીં છે, અહીં બગાડે, કંઈ વાંધો નહીં, ભીહું ખાઈ ગયા હે. બાકી આને કંઈ કહેવાય નહીં ભાઈ, બગાડે તો બગાડે, ભલે બગાડે, એના એના ભાગનો જ છે ભાઈ ડૂસો બધો. કુંડી ભરાય છે, નળી નીકળી ગઈ છે, આપણે ફિટ કરવાની છે. અંદર પડી આજ નીકળી ગઈ. પાડેડા બાડેડા બધું અહીંયા જ છે. અહીંયા હે ચાર પાંચ આઠ દસ ભેહું હોય ભાઈ અહીંયા. બીજું હોય છે સરવા. ભેહું થોડોક ડૂસો ઓછો ખાય છે, નવો છે ને એ બે એકાદ બે મહિના હજી નહીં ખાય, પછી વાંધો નહીં આવે. આ બાજુના ભાઈ માર્ગમાં પાણી જતું હતું એ બધું થઈ ગયું છે ખાલી. હવે આજ બહુ એવું બધી ટાઈટ નથી. કાલે આપણે જો કે ભેહું પલાળી હતી, આજે પલાળી દે હું, વાંધો ના આવે. નકર આવ્યું થઈ જાય આવું ભૂખરી ભૂખરી જેવી મેલ જેવી થઈ જાય, ગંધારી ધોવાઈ જાય ને તો વાંધો ના આવે. બસ બાકી આમનામ કામકાજ ચાલુ છે, ભેહું ભેહું પાવાનું. મળીએ ભેહું ભેહું પાઈને પછી નિરાતે. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. અહીંયા ભાઈ એક ભેં બાંધી હતી ને ઘઉં વાગેથી પડી ગયું. ફરી નવે પાયે પાછું થોડુંક ઊભું કરવું છે. આ બે થાંભલી, ઓલી બે તો વાંધો નથી, ઊંચો કરીને કરી દેવું એટલે થઈ જાય. હવે ભેહુંને જાય તો એટલે ભાઈ જાય તો હાવ વાંહી બાંધી શકી બળદને, પણ ત્યાં ઠરે પતરા હે ને એટલે. અને આમાં હે બાજરા નીણ નાખેલી અંદર, એટલે વાંધો ના આવે, એમાં બહુ ઠરે નહીં. બીજું કંઈ નથી પ્રશ્ન તો. અને થોડાક ખાડો બાડો કરી લીધો. હવે બે જણા થાય પછી જરાક ઊભું કરીને પાછી થાંભલી ફિટ થઈ જાય. આ એક કદાચ નહીં હાલે થાંભલી, આ પડી નીચે પડી, બીજી નાખી દઉં થાંભલી એ છે. આજ વળી અહીંયા બંધાઈ ગઈ ભેં હતી, ઘઉં વાગે અહીં થાંભલીમાંથી પાડી નાખ્યું, નકર પાડે નહીં કોઈ દી, ઘણો ટાઈમથી હતું, પછી પાડી નાખ્યું. બળદભાઈ અહીંયા સિવાય વાં બેહે નહીં, બહુ ડંગળા નીચે નાખેલા. અહીંયા છે કાસું, કાસામાં વધારે બેહે, વાં બેહે નહીં. મેન પ્રશ્ન ન્યા થાય છે. પાછો અહીં માથે લીમડો હોય એટલે ઠારે ઓછો પડે એવા હાટું. બસ બાકી આજના વિડીયોમાં આટલું. આપણે જરાક ઊભો ઊભો કરી લઈએ સરખું, બળદને સાંજે બાંધવા થાય. બાકી વિડીયો સારો લાગ્યો હોય લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.